નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ત્રણ શખ્સની sog પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. sog પોલીસને મળેલી બાતમીના આધારે ઘોઘાની kuda chokadi પાસેથી Bhavnagar ના ત્રણ શખ્સને રૂપિયા 7 લાખની કિંમતના મેથા એમ્ટામાઇન ડ્રગ્સ સાથે ઝડપી લીધા હતા. sog પોલીસે ડ્રગ્સનો જથ્થો કબજે કરી ત્રણેય શખ્સ વિરુદ્ધ ghogha પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.